રાપર તાલુકાના રામવાવ ગામે વરચંદ પરિવારના માતાજીના મંદિરમાં ચોરીને અંજામ આપતા નિશાચરો. વરચંદ પરિવારના મોભી અને ભારતીય કિસાન સંઘ રાપર તાલુકાના પૂર્વ પ્રમુખ શ્રી કરસનભાઈ વરચંદે આ બાબતે કચ્છ કેર ટીવી ન્યૂઝથી કરી વાત. સીસીટીવીમાં ચોરી કરીને ભાગતા ચોરોની બોડી લેંગ્વેજ રીઢાચોર હોવાની ખાય છે ચાડી. રાપર પોલીસ દ્વારા અમુક શખ્સોને કર્યા રાઉન્ડ અપ.
હલો.
નમસ્કાર કરશન મામા.
નમસ્કાર નમસ્કાર, બોલો વાઘ સાહેબ બોલો.
મેં કીધું તમારા પરિવારના મંદિરમાંથી ચોરીના સમાચાર આજે મેં જોયા, તો મેં કીધું બનાવો.
હાજી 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 હાજી.
હા, તો કેટલી ચોરી થઈ છે અને કઈ રીતે મંદિર હતું જરાક?
મંદિર તો ગામની વચ્ચે જ છે.
જી.
અને ત્યાં પૂજારી રાખેલો છે, પણ પૂજારી ત્યાં રાતે રોકાતો નથી.
બરાબર.
પૂજારી એને ઘરે બાજુમાં રહે છે.
બરાબર બરાબર.
એમાં કંઈક ચાંદીની ને કંઈક સોનાની ને વસ્તુ તો ઘણી બધી ગઈ છે.
હમ હમ.
ચાંદીના કપાટ છે ને કંઈક સોનાના જે કાંઈ ચડાવ્યા હોય, જે શ્રદ્ધાળુ હોય,
હા, માનતાના કોઈ હોય, આ તે આપણી જે
માનતાના કોઈ એ લઈ બધું ગયા છે.
હા, એટલે આશરે કેટલી ચોરી હશે? કેટલા આપણે આમ આંકડો મારીએ તો કેટલો થાય?
3-4 કિલા જેવો હશે બધો માલો.
ઓહો, હોનું ચાંદી થઈને બધું?
હા, સોનું ચાંદી થઈને 3-4 કિલો જેવું હશે. એમાં ચાંદી વધારે હશે, સોનું ઓછું હશે.
જી.
એટલે એટલો તો હશે જ.
બરાબર. એટલે પોલીસ તપાસ કેટલા પહોંચી?
પોલીસ તપાસમાં 2-3 જણાને રાઉન્ડ અપ કર્યા છે.
બરાબર બરાબર.
અને પોલીસની તપાસ સતત ચાલુ છે ને એ લોકો પૂરી ખેલદિલીથી એમાં કામગીરી કરે જ છે.
જી જી જી.
હવે ટૂંક સમયમાં એવો વિશ્વાસ છે કે પોલીસ ખાતું ચોરી તો ગોતી લેશે.
હા હા, એટલે આમાં જાણ ભેદું હોય શકે એવું લાગે છે સર?
હવે એમાં કાંઈ કહી નથી શકાતું, કારણ કે સીસીટીવી છે ત્યાંના, એમાં સીસીટીવીના ફૂટેજ જાહેર કરી નાખ્યા છે.
બરાબર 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 બરાબર.
પણ હવે એમાં બરાબર કોઈ મોઢા બાંધેલા છે ને કપડાં ચેન્જ કરેલા છે, મોં ઉપર ભૂસા ઓઢેલા છે, એટલે કોઈ એને નક્કી નથી થતું.
હા, સ્પષ્ટ નથી વર્તાતું એમ. જી જી
હા, સ્પષ્ટ નથી વર્તાતું એમ.
જી જી જી
પણ હવે બે ત્રણ જણાને રાઉન્ડ અપ કર્યા છે. હવે એના પછી ક્યાં તપાસ પહોંચી એ મને ખબર નથી, કે એનું કારણ છે કે હું અહીંયા એક મારા સાસુ ઓફ થઈ ગયા છે તે અહીંયા રોકાયેલો હતો.
જી, ઓકે. કરશન મામા, કચ્છ કેર ટીવી ન્યૂઝથી વાત કરવા બદલ thank you.
એટલે okay okay okay, thank you, thank you.
હાજી હાજી.